અને જે આ સમાજના ગરીબ વર્ગના દીકરા દીકરીઓ છે એ લોકોને શોધી અને સમૂહ લગ્નમાં સામેલ કરે છે અને સમૂહ લગ્નનું સરસ આયોજન થાય છે.
16वां इज्तिमाई शादियों का प्रोग्राम, जिसे समूह शादी कहते हैं, वो रखा गया है, जिसमें 45 जोड़ों की शादी हुई। हमने तय किया है कि किसी भी गरीब का बेटा या बेटी सिर्फ पैसों की वजह से, फीस की वजह से एजुकेशन से महरूम ना रह जाएं।
સો બિફોર આગળ વધતા પહેલાં હું અહીંયા પ્રેઝન્ટ હરેક દુલ્હનને એક વસ્તુ કહેવા માંગીશ ને હરેક દુલ્હાને પણ.
स्टेज पर जलवा अफरोज हुए सूफ़ी मिल्लत अलहाज सैयद मुश्ताक अली बाबा साहब स्टेज पर रौनक अफरोज़ और हमारे बीच में आज के प्रोग्राम के मुख्य मेहमान साहिब आली वक़ार जनाब एडवोकेट मोइन रिफाई साहब भी स्टेज पर मौजूद है। खानकाह फैज़ रसूल और फैज़ चैरिटेबल ट्रस्ट उनका तहे दिल से इस्तकबाल करते हैं।
વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કલ્લા ગામ, જ્યાં ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સુફીએ મિલ્લત સરકારે ગુજરાત સૈયદ મુશ્તાક અલી બાવા, જે ફેઝ એકેડેમી ચલાવે છે, ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવે છે અને સાથે સાથે શિક્ષણ અને સામાજિક કુરિવાજો પર બ્રેક મારવા માટેના સારા સારા કાર્યક્રમો કરે છે. એમાં આજે 45 સમૂહ કપલોના, 45 જોડાઓના જે શાદીનો પ્રોગ્રામ, સમૂહ લગ્ન શાદી સુધા પ્રોગ્રામ રાખ્યો હતો અને સાથે સાથે સૂફી એવોર્ડ્સ ફોર એજ્યુકેશન માટેનું પણ આયોજન કર્યું હતું. આજે 45 જોડાઓને જે સમૂહ શાદી થઈ એનાથી સમાજમાં એક એમણે મેસેજ આપ્યો કે ભાઈ, ખોટા ખર્ચા અને ખોટા રિવાજોમાંથી બહાર આવો સમાજ. આપણે સર્વે સમાજોની સાથે ઊભા રહેવાનું છે અને સર્વે સમાજોની સાથે ઊભા રહીને આપણા દેશની પણ તરક્કી એમાં રહેલી છે. આપણા ગુજરાત રાજ્યનું નામ આપણે એમાં વિકાસ કરી રહ્યા છે. તો આપણે સૌ કુરિવાજો છોડીને આપણા સમાજને પણ સર્વે સમાજોની સાથે અગ્રેસર કરીને સારું જે આપણી બચત થાય એનાથી આપણી જમીનો બચે, આપણી આર્થિક હાલત સુધરે, આપણા બાળકોને આપણે સાચું અને સારું શિક્ષણ આપી શકીએ એવું માહોલ સર્જાય અને એવા ઉમદા હેતુથી ખૂબ જ લાંબી દ્રષ્ટિની સાથે જ્યારે સુફીએ મિલ્લત સરકાર સૈયદ મુશ્તાક અલી બાવા અને એમના સાહબજાદા સૈયદ વાહિદ અલી બાવા, જેઓ પણ એજ્યુકેશન ક્ષેત્રે જે કરજણ તાલુકાના બિલકુલ જંગલ જેવા વિસ્તારમાં, જ્યાં કોઈ એજ્યુકેશનનું નામ નહોતું, ત્યાં ખેતી પાકતી નથી, ત્યાં ગરીબી હતી, ત્યાં બેકારી હતી અને પબ્લિક બિલકુલ ના સહાય અને બેસહાય હતી, એવી હાલતમાં ત્યાં એક મોટા મોટા સંકુલો ફેઝે રસૂલ અને ફેઝ એકેડમીના નામે એમને ચાલુ કર્યા અને એમાંથી એમને એક સ્કૂલનું આયોજન કર્યું. સાથે સાથે એમને બોયઝ હોસ્ટેલ, ગર્લ્સ હોસ્ટેલ અને યતીમખાનાની પણ વ્યવસ્થા, યતીમખાનાનું પણ એ આયોજન કરી રહ્યા છે.
करजन तालुके के कल्ला नाम एक छोटे से गांव में 16वां इज्तिमाई शादियों का प्रोग्राम, जिसे समूह शादी कहते हैं, वो रखा गया है, जिसमें 45 जोड़ों की शादी हुई और उसमें सूफ़ी अवार्ड फॉर एजुकेशन भी रखा गया था। उसमें समाज के जो जिन्होंने मेहनत मशक्क़त करके जो कुछ किया है, कुछ बने हैं, ऐसे होनहार बच्चों का अवार्ड देकर इस्तकबाल किया गया, जिसमें पहले नंबर पर मीना वोरा, अनिसा वोरा जो DYSP बने हैं। तो ऐसे होनहार बच्चों का 5000 जितनी तादाद के लोगों के सामने एक बड़े स्टेज से इस्तकबाल किया, ताकि उनकी कदरदानी कर सकें और वो जो दो लफ्ज़ में बोलें कि हम कैसे मेहनत मशक्क़त से आगे बढ़ें, तो इतने सारे लोग अगर सुनेंगे तो उनमें भी अपने बच्चों को पढ़ाने लिखाने का और खिदमत का जज्बा पैदा होगा। दूसरा, आज के स्टेज से ये पैगाम दिया गया कि जो न्यूरेज इंग्लिश मीडियम स्कूल है, हमने तय किया कि किसी भी गरीब का बेटा या बेटी सिर्फ पैसों की वजह से, फ़ीस की वजह से एजुकेशन से महरूम ना रह जाएं। इसलिए जो बेटा या बेटी पढ़ने वाली हो और माँ बाप पढ़ाने वाले हो, तो हम हर मुमकिन मदद करके उनको एडमिशन देने के लिए, पढ़ाने के लिए तैयार है। यही आज का पैगाम है।
આજે ફૈઝ ચેરિટેબલ કલ્લા, તાલુકો કરજણ, જિલ્લો વડોદરા ખાતે મુસ્લિમ સમાજના 16મા સમૂહ લગ્નમાં અમે હાજરી આપી. આ ટ્રસ્ટ દર વર્ષે સમૂહ લગ્ન યોજે છે અને જે આ સમાજના ગરીબ વર્ગના દીકરા દીકરીઓ છે એ લોકોને શોધી અને સમૂહ લગ્નમાં સામેલ કરે છે અને સમૂહ લગ્નનું સરસ આયોજન થાય છે. ઉપરાંત જે દાતાઓ દાન આપે છે એમાંથી પણ સમૂહ લગ્નમાં જે ભાગીદાર થયા છે એને બધી વસ્તુઓ આપવામાં આવે છે, એનું ઘર ચાલે એટલી. આ ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ સમૂહ લગ્ન ઉપરાંત બીજા પણ સામાજિક કામો કરે છે. શૈક્ષણિક સંકુલ છે, એમાં લગભગ 850 જેટલા વિદ્યાર્થી ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓ ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમમાં અભ્યાસ કરે છે. આ ઉપરાંત લોક અદાલત દર મહિને યોજવામાં આવે છે, આરોગ્ય કેમ્પ રાખે છે, આંખના નિદાન કેમ્પ રાખે છે, એવી રીતે એ આજુબાજુના વિસ્તારનાને બધો લાભ મળે અને લોકોને પોતાની મુશ્કેલીઓ દૂર થાય એના માટે સામાજિક કાર્યો કરે છે. આ સમૂહ લગ્નમાં સરકારની મુખ્યત્વે બે યોજનાઓ છે, સાત ફેરા સમૂહ લગ્ન અને કુંવરબાઈનું મામેરું. એ યોજનાઓનો પણ આ સંસ્થામાં જે સમૂહ લગ્નમાં જોડાય છે યુગલોને લાભ આપવામાં આવે છે. હું આ ત્રીજી વખત આ સમૂહ લગ્નમાં આવ્યો છું અને આ સરસ કામમાં સંસ્થાને પ્રોત્સાહન મળે અને મને આ જે સારા કામ થાય છે એનો આનંદ મળે એના માટે હું હાજરી આપું છું.
હા, સમૂહ લગ્નનો વિચાર જે આવ્યો, આ એક એ બી એક ખાનકા ચલાવનાર બાબા સાહેબને, એ એક મોટી વાત છે. કારણ કે ખાનકા એટલે પેલે પીરી મુરીદી અને પૈસા લઈને લોકો બેસી જતા, પણ આ સાહેબનું પહેલેથી મેન્ટાલિટી કે મુસ્તાક અલી બાબા સાહેબે એજ્યુકેશનમાં લોકોને ઇન્ટરેસ્ટ પાડ્યો અને સ્કૂલ નહોતી એ જમાના, 20 વર્ષ જૂની વાત, અને પછી સ્કૂલ કરી. હવે આ લગ્નનું એટલે લોકોના પૈસા બચી જાય. આજે 45 કપલ્સ છે એટલે 100 100 જણા એક એક કપલની પાછળ, એટલે 4,500 તો એ જ થયા બંને સાઈડના ગણો તો, અને પ્લસ બીજા પોતાના મુરીદોને એ બધા આવ્યા હોય અમુકને, એટલે 5,000 તો મિનિમમ. આટલા લોકોને ભેગા કરવા ખર્ચો કરીને અને બહુ જ સુંદર પ્રોગ્રામ રાખવું. અને જે આઈએ જીપીએસસી ફાઇલ કર્યા, પાસ થયા, જે નીટમાં પાસ થયા, એવા લોકોને બી બોલાવીને એમનું બહુમાન આપ્યું. કારણ કે બીજા બધા ફંક્શનમાં હોલમાં ન હોય ને, સિટીમાં 400-500નું હોલ હોય, બહુ બહુ તો મોટો હોલ અમદાવાદમાં ટાગોર હોલ 700, આ તો 5-5 હજારની સામે બહુમાન કરવું એટલે બહુ ઊંચી આગળની એમની સોચ કહેવાય, વિચારધારા કહેવાય. અને એનાથી ખરેખર માનવતા માટે તો બહુ સારું થયું અને આગળ પણ ઉન્નતિ થશે આ વિસ્તારની.